નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીને તો હજી ઘણી વાર છે, પરંતુ આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી યોજાવાની છે. તે પહેલા ગુજરાતમાં આમ આદમી પાર્ટી જે સદસ્યતા અભિયાન ચલાવી રહી છે, મોટી સંખ્યામાં લોકોને આમ આદમી પાર્ટીમાં આમ આપના નેતાઓ જોડી રહ્યા છે, ત્યારે આ ખૂબ જ રસપ્રદ અને રોમાંચક જંગ આગામી ચૂંટણીઓને લઈને જોવા માનવામાં આવી રહ્યું છે. અને આ વચ્ચે આપણી સાથે આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki, જે પોતાના નિવેદનના કારણે ચર્ચામાં રહેતા હોય છે અને છેલ્લા થોડાક સમયથી ભાજપના દિગ્ગજ નેતા અને ગુજરાત સરકારના મંત્રી kuvarji bavaliya સામે તેમણે જે બાયો ચડાવી છે તેને લઈને પણ તેઓ ચર્ચામાં આવ્યા છે. તેમની સાથે અલગ અલગ મુદ્દા જે ચર્ચા કરવાની છે. પહેલા તો બ્રિજરાજભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you ફૈઝાનભાઈ.
બ્રિજરાજભાઈ, ઘણા સમયથી તમે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા કહેવાય અને હાલ ગુજરાત સરકારના મંત્રી છે kuvarji bavaliya, તેમની સામે વિરોધના સુર આલાપી રહ્યા છો, મોરચો ખોલ્યો હોય તમે એવું લાગી રહ્યું છે, કેમ કે તમે જેમ જેમ અવારનવાર વિછિયામાં જાઓ છો ત્યારે તમે સીધા પડકારો તેમને ફેંકી રહ્યા છો અને કહી રહ્યા છો કે આજ દિન સુધી મંત્રીએ સમાજ માટે કામ નથી કર્યા. તો પહેલા તો કેમ આ આક્ષેપ કરવા પડી રહ્યા છે? તમને શું વાંધો છે મંત્રી સામે તમારો?
જી, સૌ પ્રથમ તો નવજીવન ન્યૂઝના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફૈઝાનભાઈ, આપે જેમ વાત કરી કે મંત્રી kuvarjibhai bavaliya સાહેબ, એમની એમની સામે શું વાંધો છે, વિરોધ શું છે, ત્યારે ઘણા સમયથી સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતીઓએ જોયું કે જે રીતના ગુજરાતની અંદર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, અવારનવાર ખૂનના બનાવો થાય છે, અપહરણના બનાવો થાય છે, રેપના બનાવો થાય છે, આનાથી ગુજરાતની જનતા ત્રાહિમામ પુકારી ચૂકી છે.
હમ હમ
અને ત્યારે jasdan અને વિછિયાની અંદર એક ઘનશ્યામભાઈ રાજપરા નામના એક વ્યક્તિનો બનાવ બને છે, તેના અંતર્ગત બાણું કરતા પણ વધારે નિર્દોષ લોકો ઉપર ત્રણસો સાતની કલમો કરીને એમને જેલમાં નાખવામાં આવ્યા. આજે બાણું લોકો છે એમાં દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો છે, અઢારેય વર્ણના લોકો છે. ત્યારે મારું એમને એટલું જ કહેવાનું હતું કે આ નિર્દોષ લોકો છે અને ત્રણસો સાત એટલે કે એટેમ્પ્ટ ટુ મર્ડર, કોઈ પણ જાતનું પ્રૂફ નથી, પોલીસ પાસે નથી, મામલતદાર પાસે નથી, કોઈ પણ એવિડન્સ નથી, છતાં પણ માત્ર ને માત્ર જે લોકો પોતાનો હક, અધિકાર અને ન્યાય માંગવા માટે પોલીસ સ્ટેશને જાય છે, કોઈ પણ સરકારી કચેરીમાં જાય છે, ત્યારે સરકાર એમનો અવાજ દબાવી દેવા માટે, સરકાર એમને બીવડાવી દેવા માટે કે આવનારા દિવસોમાં લોકો પોતાનો અવાજ બુલંદ ન કરી શકે એના માટે ખોટા કેસો કરીને એમને જેલના સળિયા પાછળ ધકેલવાના પ્રયત્ન કરે છે. આપણે સમગ્ર ગુજરાતની અંદર જોયું, હમણાં ચૈતરભાઈ વસાવાનો જે મામલો હતો કે પાણીના ગ્લાસ ફેંકવાના કારણે એમની ઉપર ત્રણસો સાત થઈ, તો એમની ઉપર ત્રણસો સાત થઈ એ માત્ર માત્ર એટલે થઈ કારણ કે ચૈતરભાઈ વસાવા લોકોનો અવાજ બુલંદ કરી રહ્યા હતા, મંત્રીઓના કૌભાંડ બહાર લાવી રહ્યા હતા, એમને પૂરવાના પ્રયત્ન એટલા માટે થયા. તો jasdan અને વિછિયાની અંદર સેમ બનાવ છે. આજે બાણું નિર્દોષ લોકો છે એ રોજનું લાવીને રોજ ખાવાવાળા લોકો છે, ગરીબ અને પછાત સમાજમાંથી આવતા લોકો છે. હવે તમે સમજો કે ત્રણસો સાત એટલે કે એટેમ્પ્ટ ટુ મર્ડર, એમની પાસે કોઈ જાતનું હથિયાર નહોતું કે કોઈ એવો ઈરાદો નહોતો, છતાં પણ એમની ઉપર આ ત્રણસો સાતની ગંભીર કલમો લગાડવામાં આવી. મારે માત્ર Kuvarjibhai Bavaliya સાહેબને એટલું જ કહેવું છે કે આ જે ગરીબ અને પછાત વર્ગના જે બાણું પરિવારો છે, તમે સમજો કે હવે એમને ન્યાય મેળવવા માટે મોંઘા વકીલો રાખવા પડશે, હવે એમને ન્યાય મેળવવા માટે કોર્ટ કચેરીના ધક્કાઓ ખાવા પડશે, પોલીસ સ્ટેશનના ધક્કાઓ ખાવા પડશે, એમનું જે રોજ છે, એમની દાડી છે એ પાડવી પડશે, એમના કામ ધંધા, નોકરી, ખેતી છે એ પાડીને આવવું પડશે.
હમ
ત્યારે આવા બધા બનાવોને લઈને હવે સમાજ જાગૃત થઈ ગયો છે, લોકો જાગૃત થઈ ગયા છે. એટલા માટે મારે Kuvarji Bavaliya સાહેબને વિનમ્રતાપૂર્વક કહેવું પડ્યું કે જો તમારી સરકાર તમારું ન સાંભળતી હોય તો આવો આપણે બંને આપણી પાર્ટીનો કેસ ઘરે મૂકીને સમાજ માટે અને નિર્દોષ બાણું જણા ઉપર જે ખોટા કેસો થયા છે એમની માટે આંદોલન કરીએ. અને ત્યારબાદ મારા વિરુદ્ધમાં ષડયંત્ર ચાલુ થઈ ગયા કે બ્રિજરાજભાઈ રાજકારણ કરવા માટે આવે છે, ચૂંટણીઓ લડવા માટે આવે છે, એમના સ્વાર્થ માટે આવે છે. ત્યારે પાછું મારે એવું નિવેદન આપવું પડ્યું કે જો દસ દિવસની અંદર Kuvarji Bavaliya સાહેબ આ નિર્દોષ બાણું લોકો ઉપરના જે ખોટા કેસો થયા છે પાછા ખેંચાવી લે તો brijraj solanki આજીવન jasdan અને વિછિયાની ધરતી ઉપર પગ નહીં મૂકે. આવું પણ મેં નિવેદન આપ્યું હતું, આવું પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું. જો ભૂતકાળની અંદર નિર્દોષ લોકોના કેસો પાછા ખેંચાતા હોય તો આના પણ નિર્દોષ લોકોના કેસો પાછા ખેંચાવા જોઈએ. અને હું વાત કરું સમગ્ર ગુજરાતની અંદર આવા અનેક હજારો નિર્દોષ લોકો ઉપર જે ખોટા કેસો થયા છે અને આવનારા દિવસોમાં એની માટે હું લડત લડવાનો છું અને આ મુદ્દા ઉપર કામ કરવાનો છું. ફૈઝાનભાઈ,
બ્રિજરાજભાઈ, તમે કહી રહ્યા છો કે નિર્દોષ લોકો સામે કેસ થાય છે ને ગૃહમંત્રી કહે છે કે નિર્દોષો કાર્યવાહીમાં ના પીસાય તે માટે પોલીસ અધિકારીઓને તેઓ જાહેર મંચ પરથી ટકોર કરે છે કે ધ્યાન રાખજો, ગુનેગારોને છોડવાના નથી અને નિર્દોષો ના પીસાયનું ધ્યાન રાખવાનું છે. ને આપ કહી રહ્યા છો કે નિર્દોષ લોકોને પોલીસે જેલમાં નાખ્યા કે એમની સામે ગુનો નોંધ્યો, તો કઈ રીતની આ વાત છે આખી? તમે શું માનો છો?
સરકાર તો આ સરકાર તો આ ગુજરાતની અંદર દારૂબંધીની પણ વાત કરે છે. આ ગાંધી અને સરદારના ગુજરાતમાં આપણે જોઈએ છીએ કે પાણીની જેમ દારૂ વેચાય છે, હોમ ડિલિવરી દારૂની થાય છે, દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે અને એના કારણે ગુજરાતના યુવાનો, ગુજરાતના લોકો બરબાદ થઈ રહ્યા છે. હું માનું છું ત્યાં સુધી એક વર્ષની અંદર અંદાજે સાઠ થી સિત્તેર લાખ કરોડ રૂપિયાનો દારૂ ગુજરાતની અંદર વેચાતો હશે. તો કહેવા માટે તો ખૂબ જ બધી વાતો આ સરકારના જે મંત્રીઓ છે, ગૃહમંત્રી છે, મુખ્યમંત્રી છે, એ લોકો કહે છે, પરંતુ અમલવારી કોઈની થતી નથી. ત્યારે હર્ષ સંઘવી સાહેબ એવું કહે છે કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, વરઘોડા કાઢવામાં આવશે, ત્યારે એક પણ વસ્તુ થતી નથી. માત્ર ને માત્ર જે નાના દબાયેલા, કચડાયેલા, પછાત ગરીબ સમાજના લોકો છે એ આનાથી પીડાઈ રહ્યા છે અને મોટા મોટા બુટલેગરો છે, જમીન માફિયાઓ છે, ડ્રગ્સ વેચવા વાળા છે, એને તો લીલા લહેર છે ગુજરાતની અંદર. આપણે જોયું કે હમણાં જ ગુજરાતની અંદર એક આંકડો આવ્યો કે બે હજાર ત્રેવીસમાં નિર્દોષ નવ હજાર કરતા પણ વધારે ગુજરાતીઓએ આત્મહત્યા કરી. એમાં સામૂહિક આત્મહત્યાનો પણ બનાવ છે. સુરક્ષિત ગુજરાતની આ હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર વાત કરે છે, પરંતુ મારે તમને કહેવું છે કે એક વર્ષમાં એટલે કે ત્રણસો ને પાસઠ દિવસમાં નવસો કરતા પણ વધારે નિર્દોષ લોકોના ખૂન થાય છે આ ગુજરાતની અંદર. તો આના જવાબદાર કોણ છે? આના જવાબદાર માત્ર ને માત્ર સરકારમાં બેઠેલા મંત્રીઓ છે, ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ છે. મારે એમને કહેવું છે કે આવા ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો અને ખરેખર મહિલા સુરક્ષાની તમે વાત કરતા હોય તો એક વર્ષની અંદર છસો ને ચોત્રીસ જેટલી મહિલાઓ ઉપર દુષ્કર્મના કેસ થાય છે, એમાંથી ચૌદ મહિલાઓ ઉપર ગેંગ રેપ થાય છે. તો ક્યાં છે તમારી સરકાર? શું કરી રહી છે તમારી સરકાર? એટલે આવા ખોટા વચનો આપવાના બંધ કરો. હવે જનતા જાગૃત થઈ ગઈ છે. જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર આવી છે ને જ્યારથી અમારા નેતા ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદરથી જીત્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતની અંદર એક આમ આદમી પાર્ટીની લહેર આવી છે અને આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ લોકો વચ્ચે જઈને લોકોને જાગૃત કરી રહ્યા છે, જે પર્દાફાશ કરી રહ્યા છે આ ભારતીય જનતા પાર્ટીનો. એટલે મને ખરેખર એવું લાગે છે કે આવનારા દિવસોમાં પરિવર્તન થશે. કૈઝાન
બ્રિજરાજભાઈ, તમે કહી રહ્યા છો કે આમ આદમી પાર્ટી એક ઓપ્શન તરીકે લોકો વચ્ચે આવી છે, ચોઇસ પણ તમે કહી રહ્યા છો, પણ તમને તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ કહે છે કોંગ્રેસ કે ભાઈ આ તો ખાલી મત તોડવા માટે આવી છે અને આમનો કોઈ ઉદ્દેશ નથી, આમ આદમી પાર્ટી પાસે કોઈ વિઝન નથી, તેવી વાત સામે આવતી હોય છે.
જી જી, કહેવા માટે તો લોકો ઘણું બધું કહે છે, ત્યારે મારે તમને યાદ દેવડાવવું છે કે દિલ્હીની અંદર કોર્પોરેશનની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જો કોઈ હરાવી હોય તો એનું નામ આમ આદમી પાર્ટી હતી. અને ગુજરાતની અંદર વિસાવદરની અંદર તમે જોયું કે મુખ્યમંત્રી પણ આવ્યા, ગૃહમંત્રી પણ આવ્યા, તમામે તમામ કેબિનેટ મંત્રીથી લઈને રાજ્ય કક્ષાના મંત્રીઓ આવ્યા, સંસદો આવ્યા, ધારાસભ્યો આવ્યા, તમામે તમામ ગુજરાતના કોર્પોરેટરો આવ્યા. ભાજપે એના બુટલેગરોને ઉતાર્યા, પોલીસ તંત્ર ઉતાર્યું, માફિયાને ગુંડાઓને ઉતાર્યા, છતાં પણ હજારો કરોડો રૂપિયાનો દારૂ પણ વેચ્યો, રૂપિયા પણ આપ્યા, લાલચો પણ આપી, છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીને આમ આદમી પાર્ટીના દસ બાર યુવાનોએ થઈને ધૂળ ચાટતી કરી દીધી. આ ઈ આમ આદમી પાર્ટી છે ને, ગુજરાતની જનતા હવે સમજી ગઈ છે કે જો ગુજરાતમાં અને દેશમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ પાર્ટી હરાવી શકે તો એનું નામ આમ આદમી પાર્ટી છે. એટલે સો ટકા આવનારા દિવસોમાં તમે જે કહેતા હતા કે આવી બધી વાતો થાય છે, પરંતુ એ બિલકુલ ખોટી નીકળી અને લોકોને ખબર પડી ગઈ કે આમ આદમી પાર્ટીના લોકો ખૂણે ખાંચરે જઈને, ગામે ગામ જઈને, તાલુકે ને જિલ્લા જઈને મુદ્દાની રાજનીતિ કરે છે. રોટી, કપડા, મકાન, સ્વાસ્થ્ય, શિક્ષા, વીજળી, પાણી, સડક, પર્યાવરણની વાત કરે છે, ખેડૂતોની વાત કરે છે, યુવાનોની વાત કરે છે. ત્યારે હવે ગુજરાતની જનતા સમજી ગઈ છે કે ભારતીય જનતા પાર્ટીને જો કોઈ હરાવી શકે તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે અને એનું રિઝલ્ટ તમને આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમાં દેખાશે. અને ખુશી સાથે કહેવું પડે કે અત્યારે જે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભા ચાલી રહી છે, એમાં એક દિવસમાં દસ દસ હજાર કરતા પણ વધારે ખેડૂતો, યુવાનો અને મહિલાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે સો ટકા આવનારા દિવસોમાં પરિવર્તન થવાનું છે. ફૈઝાન
બ્રિજરાજભાઈ, જે રીતે મંત્રી kuvarji bavaliya થોડાક સમય પહેલા નિવેદન આપ્યું હતું, નામ લીધા વિના એમણે પ્રહાર કર્યા હતા કે જે લોકો bhavnagar થી મોછો ચડાવતા હોય છે વિછિયામાં આવીને, તે લોકોના ઇતિહાસ વિશે થોડુંક સમાજ જાણી લે કે કઈ ઇતિહાસમાં તે લોકો આવે છે, તે પ્રકારની વાત તેમણે કરી હતી. શું જવાબ છે તમારો એમને, કેમ કે તમારા અને તમારા પપ્પાના ઇતિહાસ વિશે વાત કરી રહ્યા છે?
જી ફૈઝાનભાઈ, આ વાત ઉપર મેં ત્યારે પણ પ્રક્રિયા આપી હતી અને jasdan vichiyaમાં જઈને જ આપી હતી કે જો kuvarjibhai bavaliya સાહેબ મારા અને મારા પિતાશ્રીના ઇતિહાસ વિશે કે ભૂતકાળ વિશે વાત કરવા માંગતા હોય તો તમારો સમય, તમારી જગ્યા અને તમારું સ્થળ તમે મને આપો, હું એકલો આવીશ, આપણે બંને ડિબેટ કરીએ. તમે મારો અને મારા પિતાશ્રીનો ભૂતકાળ અને ઇતિહાસ લોકો વચ્ચે મૂકો, હું તમારો ભૂતકાળ અને ઇતિહાસ લોકો વચ્ચે મૂકું અને પછી લોકોને નક્કી કરવા દો કે કોણ સાચું અને કોણ ખોટું. એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પરંતુ દુઃખની વાત એ છે કે મુદ્દાની રાજનીતિ નથી થતી, મુદ્દાના પ્રહારો નથી થતા. વાત મારી મૂછો ઉપર આવે છે, મૂછ મારો મુદ્દો નથી, છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને મારી મૂછ જ દેખાય છે અને ઘણા બધા એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવ્યા જેણે મારી મૂછો ઉપર પ્રહાર કર્યા. પરંતુ મારે એમને કહેવું છે કે મુદ્દો મૂછનો નથી, મારા મુદ્દો મૂછ ઉપર ન લઈ જાઓ. jasdan અને vichiyaની અંદર કેટલા યુવાનોને તમે રોજગારી પૂરી પાડી, કેટલી સરકારી શાળાઓમાં તમે શિક્ષકની ઘટ હતી એ પૂરી પાડી, સરકારી દવાખાનાઓમાં ડોક્ટરો નહોતા, મેડિસિન્સ નહોતી, એમનું કઈ રીતના તમે કર્યું, રોડ રસ્તા કઈ રીતના કર્યા, પીવાનું પાણી પહોંચાડ્યું કે નહીં, સ્ટ્રીટ લાઇટ્સ આપી કે નહીં, યુવાનો માટે લાઇબ્રેરી આપી કે નહીં, આ બધા મુદ્દા છે. આ બધા મુદ્દા ઉપર કામ કરવાનું છે આપણે. પરંતુ આપણે અવારનવાર જોઈએ છીએ કે ડિવાઈડ એન્ડ રૂલની સાથોસાથ હવે Bharatiya Janata Party divert and rule કરી રહી છે, મુદ્દો ભટકાવીને લોકોને ભ્રમિત કરી રહી છે. હિન્દુ, મુસ્લિમ, મંદિર, મસ્જિદ, પાકિસ્તાન, ચાઇના, આ બધા મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટી હંમેશા લોકોને ભ્રમિત કરવાનું કામ કરી રહી છે. પરંતુ આમ આદમી પાર્ટી, મેં કીધું એમ કે જ્યારથી લોકો વચ્ચે જઈ રહી છે ત્યારથી આ બધા મુદ્દાઓને લઈને હવે લોકો જાગૃત થઈ ગયા છે અને આવનારા દિવસોમાં એનો જડબાતોડ જવાબ ભારતીય જનતા પાર્ટીને મળવાનો છે.
અચ્છા બ્રિજરાજસિંહ, બ્રિજરાજજી, તમારા ઉપર એવા આરોપ પણ થાય છે કે તમે એક જ કોળી સમાજના જે મંત્રી છે kuvarji bavaliya, તેમને સતત ટાર્ગેટ કરી રહ્યા છો, કેમ એમને સવાલ કરવામાં આવી રહ્યા છે? અન્ય પણ કોળી સમાજના આગેવાનો છે, મંત્રીઓ છે જે ભાજપમાં છે, એમને કેમ સવાલ નથી થઈ રહ્યા? તો આ બાબતમાં તમારો શું પક્ષ છે?
જી, મારે આપને કહેવું છે ફૈઝાનભાઈ કે સમગ્ર ગુજરાત જાણે છે, આ માત્ર આરોપ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો અને kuvarjibhai bavaliya સાહેબના સમર્થકો મારા ઉપર કરે છે, પરંતુ સમગ્ર ગુજરાત જાણે છે. અમારો ઇતિહાસ અને ભૂતકાળ જોઈ લ્યો, જ્યાં જ્યાં પણ ગરીબ અને પછાત લોકો ઉપર અન્યાય કે અત્યાચાર થયો ત્યારે અડધી રાતનો હોકારો બનીને અમે એની સાથે ઊભા. મારે તમને કહેવું છે કે bhavnagar જિલ્લામાં જ્યારે ઊંચા નીચા કોટડામાં નિર્દોષ જે વૃદ્ધ મહિલાઓ ઉપર હુમલો થયો હતો, પોલીસના લોકોએ હુમલો કર્યો હતો, લોહી લુહાણ કરી દીધી હતી અને ઘેટા બકરાની જેમ જેલમાં નાખ્યા હતા, ત્યારે પણ અડધી રાતના રાજુભાઈ સોલંકી અને બ્રિજરાજભાઈ સોલંકી ત્યાં પહોંચ્યા હતા. અમરેલી જિલ્લાની વાત કરું કે લાઠીની અંદર નિર્દોષ લોકોને જ્યારે પોલીસના લોકોએ લાઠીચાર્જ કરીને એમને લોહી લુહાણ કરીને એમની ઉપર ખોટા કેસો થયા હતા, ત્યારે પણ અડધી રાતના બ્રિજરાજભાઈ અને રાજુભાઈ ત્યાં પહોંચ્યા હતા. આવા અનેક બનાવો છે, આવા અનેક કિસ્સાઓ છે. હું તમને પચાસ એવા દાખલા આપી શકું કે સમગ્ર ગુજરાતની અંદર સુરત હોય, જુનાગઢ હોય, કચ્છ હોય, અવારનવાર અમે જતા હોઈએ છીએ સમાજની પડખે ગરીબ અને પછાત લોકોની મદદમાં અમે જતા હોઈએ છીએ. ત્યારે આ માત્ર ખોટા આક્ષેપો છે, પરંતુ જનતા હવે જાગૃત થઈ ગઈ છે. મારો એક જ મુદ્દો છે, આ લોકો મુદ્દો ભટકાવવાની વાત કરે છે, પરંતુ મારો એમને એક જ સવાલ છે કે જલ્દીમાં જલ્દી તમે આ બાણું નિર્દોષ લોકો ઉપર જે ત્રણસો સાતના કેસ થયા છે એ પાછા ખેંચાવી દો.
હમ બ્રિજરાજભાઈ, હવે વાત કરવી છે ચૂંટણીને લઈને. તમે જે રીતે વિછિયામાં તૈયારીઓ કરી રહ્યા છો, એટલે એવા સંકેત મળી રહ્યા છે કે brijraj solanki એક ચૂંટણી લડવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તો બે હજાર સત્યાવીસમાં તમારી શું ઈચ્છા છે? જો આમ આદમી પાર્ટી તમને ટિકિટ આપે છે તો તમે કઈ જગ્યાએ લડવાનું વધારે પસંદ કરશો અને શું તમે કામો લોકો વચ્ચે જઈને કરવાના છો તો જેનાથી લોકો જાગૃત થાય?
જી, ચૂંટણી લડવાની વાત હોય તો હું અવારનવાર કહું છું કે આઠ પાંચ લોકો પણ જો ચૂંટણીઓ લડીને મંત્રીઓ બની શકતા હોય અને છતાં પણ લોકોની સેવા ના કરી શકતા હોય તો તો હું યુવાન છું, ગ્રેજ્યુએટ યુવાન છું, ભણેલો ગણેલો છું, હું તો લોકો વચ્ચે રહેલો એક વ્યક્તિ છું અને દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોના કામો કરું છું. અમે સત્તરસો કરતા પણ વધારે અનાથ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કર્યા છે. યુવાનો માટે ફ્રીમાં સ્પર્ધાત્મક ક્લાસીસ કર્યા છે, જેના થકી અનેક યુવાનોને સફળતા મળી છે. વ્યસન મુક્તિના અમે આયોજનો કરતા હોઈએ છીએ. તો સો ટકા હું આવનારા દિવસોમાં ચૂંટણી લડવાનો છું. એટલા માટે લડવાનો છું કારણ કે આ દેશની અંદર અને ખાસ કરીને ગુજરાતની અંદર આ ભાજપના નેતાઓ યુવાનોને આ દેશની રાજનીતિથી દૂર રાખે છે, એમને ભડકાવે છે કે બહુ ખરાબ છે આ રાજનીતિ, આ રાજનીતિથી દૂર રહો. પરંતુ યુવાનોને હું આહવાન કરવા માંગુ છું કે આવો આપણે સૌ સાથે મળીને નાત, જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલીને આ કીચડને, આ ગંદકીને આપણે સાફ કરવાની છે. તો એ યુવાનો કરી શકશે. આપણે ભૂતકાળમાં પણ જોયું કે યુવાનોએ જ્યારે કુરબાની અને શહીદી આપી ત્યારે જઈને આ દેશમાંથી અંગ્રેજો મુક્ત થયા હતા, લોકતંત્રને સ્વતંત્ર બચ્યું હતું. ત્યારે ફરીવાર ગુજરાતને પરિવર્તન માટે અને ગુજરાતના ઇતિહાસ બદલાવા માટે યુવાનોએ રાજનીતિમાં આવવું પડશે.
અને તમે જેમ વાત કરી કે શું કામો કરશો, ત્યારે આમાં કોઈ બીજું રોકેટ સાયન્સ નથી. આમ આદમી પાર્ટી શિક્ષણ ઉપર કામ કરે છે, હોસ્પિટલ, દવાખાના ઉપર કામ કરે છે, રોડ રસ્તા, પાણીને લઈને, વીજળીને લઈને કામ કરે છે, મહિલાઓ ઉપર કામ કરે છે. ત્યારે આમાં કોઈ રોકેટ સાયન્સ નથી. પણ જે સ્થાનિક મૂળભૂત સુવિધાઓથી ગુજરાતની જનતા હજારો કરોડો રૂપિયાનો ટેક્સ આપવા છતાં પણ વંચિત રહી છે, એ મૂળભૂત સુવિધાઓ મારે પ્રાપ્ત કરાવી છે.
હમ
અને ખાસ ખાસ મારે તમને કહેવું છે કે જે રીતના ભ્રષ્ટ ભાજપની સરકારે આ ગુજરાતની જનતાને ગુલામીની સાંકળોમાં બાંધી છે, ગુલામીની સાંકળો તોડવા માટે મારે રાજનીતિ કરવી છે અને રાજકારણ બદલાવા માટે મારે રાજનીતિ કરવી છે. એટલે યુવાનોને હું આ માધ્યમથી આહવાન કરીશ કે આવો આપણે સૌ સાથે મળીને ગુજરાતને એક નવી દિશા તરફ લઈ જઈએ.
બ્રિજરાજભાઈ, કઈ સીટ કઈ રહેશે તમારે પસંદગીની? જો તમને ટિકિટ મળે તો તમારી શું અપેક્ષા છે, કઈ સીટ રહેશે?
આમ આદમી પાર્ટી જ્યાં પણ એવું નક્કી કરશે અને જ્યાં પણ એમને એવું લાગશે કે brijrajsolanki અહીંયા ફિટ બેસે છે અને લોકોની એવી માંગ છે, લોકોની એવી ઈચ્છા છે કે બ્રિજરાજભાઈ ત્યાંથી ચૂંટણી લડે, તો સો એ સો ટકા હું આપના માધ્યમથી આ સ્પષ્ટતા કરીશ અને આવનારા દિવસોમાં ખબર પડી જશે. હવે બે વર્ષની વાર છે અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી જ્યાંથી પણ મને મોકો આપશે ત્યાંથી હું કરીશ.
તો શું લાગે છે, છેલ્લો મારો પ્રશ્ન કે આજે તમે કીધું કે ભાઈ વીજળીની વાત હોય, શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, તો વર્તમાન સરકારમાં બધું નથી મળી રહ્યું? એક તરફ વિકાસ મોડેલ કહી રહી છે સરકાર કે ભાઈ અમારો એવો વિકાસ મોડેલ છે કે આ ન માત્ર ગુજરાત પણ આખા દેશમાં અમારો ગુજરાતનો વિકાસ મોડેલ લાગુ થઈ રહ્યો છે, તો આ બધી બાબતો ગુજરાતમાં નથી મળી રહી તમે જે આરોપ કરી રહ્યા છો એ મુજબ?
અવારનવાર સોશિયલ મીડિયાની અંદર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપની અંદર આપણે વિડીયોઝ જોતા હોઈએ કે વરસાદના કારણે પાણી ભરાઈ જાય છે, રોડ કેટલા ખરાબ છે, સ્ટ્રીટ લાઇટ નથી, લાઇટ્સ નથી, પીવાનું પાણી નથી આવતું, ગંદકી છે, આવા અનેક પ્રશ્નોને લઈને જનતા રજૂઆત કરે છે અને સોશિયલ મીડિયાની અંદર મૂકે છે. પરંતુ ભાજપના જ નેતાઓ ભાજપના જ નેતાઓ એમની સરકાર સામે હવે તો સવાલો પૂછવા માંડ્યા છે. મારે તમને bhavnagarની વાત કરવી છે તો કરચલિયાપરા વોર્ડમાં ચાર કોર્પોરેટરો જે ભારતીય જનતા પાર્ટીના છે, ચાર કોર્પોરેટરો જે ભારતીય જનતા પાર્ટીના છે એ પોતે ભારતીય જનતા પાર્ટીને અને મુખ્યમંત્રીને અને હર્ષ સંઘવીને એવો પત્ર લખે છે કે bhavnagarની અંદર હવે યુપી અને બિહાર જેવી સ્થિતિ સર્જાઈ છે, તો આનો કંઈક નિકાલ લાવો. તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો હવે સમજી ગયા છે કે આ માત્ર ને માત્ર પૈસા બનાવવા માટેની સરકાર છે, સત્તા ઉપર ટકી રહેવા માટેની સરકાર છે, માત્ર કોઈ કામ કે કોઈ એમની ફરજ અદા નથી કરતા. એટલે તમે અવારનવાર જોતા હશો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એટલે કાંઈ વિશેષ કહેવાની જરૂર નથી.
હમ
લોકો વચ્ચે, લોકો સમક્ષ છે કે કોઈ પણ જાતની સ્થાનિક મૂળભૂત સુવિધાઓ આ ભારતીય જનતા પાર્ટી આપવામાં નિષ્ફળ ગઈ છે.
હમ
મોટી મોટી ગુજરાત મોડલની વાત કરે છે, પરંતુ છ હજાર કરતા પણ વધારે સરકારી શાળા બંધ કરવાની વાત હોય કે મોરબી પુલ દુર્ઘટનામાં નિર્દોષ લોકો જેમના જીવ ગયા છે, ભ્રષ્ટાચારના કારણે, આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના કારણે ગયા છે. આવા અનેક મુદ્દાઓને લઈને રાજકોટ જિલ્લાની વાત કરું તો ટીઆરપી ગેમ ઝોનમાં જે નિર્દોષ લોકોના જીવ ગયા છે, પછી હરણી બોટ કાંડમાં ડૂબીને જે લોકોના જીવ ગયા છે, આવા તખ્તશીલા સુરતમાં જે અગ્નિકાંડ થયો એમાં જે જીવ ગયા છે, એવા અનેક મુદ્દે હવે લોકો જાગૃત થઈ ગયા છે ને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને સબક શીખવાડશે.
હમ બ્રિજરાજભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા, તમારા જે વિવિધ મુદ્દાઓ છે તેને લઈને વિસ્તારપૂર્વક વાત કરી. આ હતા આપણી સાથે આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki, જેઓ આગામી દિવસોમાં હુંકાર ભરવાના છે. ત્યારે એમણે સ્પષ્ટતા નથી કરી કઈ સીટ પર તેઓ ચૂંટણી લડવાના છે, પણ તેમણે એ વાત ચોક્કસ કહી છે કે તેઓ ચૂંટણીમાં ઝંપલાવવાના છે અને ગુજરાતની રાજનીતિ બદલવાના છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં રસાકસીનો જંગ રહેવાનો છે તો કઈ રીતનું ગુજરાતનું રાજકારણ કરવાના છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.